Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. આખીર આજે એ દિવસ આવી જ ગયો છે જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આપણે બધાએ ભેગા મળીને ખૂબ જ મહેનત કરી છે તત્વજ્ઞાનની અંદર. મારાથી જેટલું પોસિબલ થતું હતું એટલી મહેનત મેં તમારા જોડે કરાવડાવી છે અને તમે પણ મહેનત કરી હશે એવી આશા ઉમ્મીદ સાથે આજે તમને આ વિડીયોની અંદર હું કંઈક એવું શીખવાડવા માંગુ છું કે મારી જોડે ભણેલ દરેક વિદ્યાર્થી, જે ટોપર વિદ્યાર્થી છે અથવા જે વિદ્યાર્થીને પાસ થવાનું છે અથવા જે વિદ્યાર્થી મિડલ ક્લાસમાં આવે છે, તો એ દરેક વિદ્યાર્થીને ખાસ મારી આટલી સૂચના છે, તમે આટલી બાબતોનું ધ્યાન રાખશો પરીક્ષાની અંદર તો જો ટોપર વિદ્યાર્થી હશો એનો એક માર્ક જતો હશે તો એ પણ અટકી જશે. જે વિદ્યાર્થીને પાસ થવાનું છે એમના માટે તો મોસ્ટ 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 આઈએમપી છે જ આ વિડીયો. અને અહીંયા હું તમને જે પણ વસ્તુ સમજાવું છું, જે બાબતોનું ધ્યાન તમારે રાખવાનું છે, એકવાર વિડીયોને 5 મિનિટનો ટાઈમ આપી અને જોઈને જજો તો પરીક્ષાની અંદર તમારાથી જે થતી અવનવી ભૂલો છે એ સુધરી જશે. ઓકે, ચલો, મારા તરફથી દરેકે દરેક વિદ્યાર્થી જે બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યું છે એ દરેક વિદ્યાર્થીને તત્વજ્ઞાનના પેપર આપનાર અથવા બીજા પણ વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક, બધા જ વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક છે, ખૂબ બધું બેસ્ટ ઓફ લક છે. તમારા વતી હું મારા ભગવાનને પ્રાર્થના કરીશ કે મારા દરેક વિદ્યાર્થી જે મને દિલથી સપોર્ટ કરે છે, મને ફોલો કરે છે અને મારી ચેનલની અંદર જે જોડાયેલા છે એ દરેક વિદ્યાર્થીનું પેપર સારું જાય અને દરેક વિદ્યાર્થીઓને મારા તરફથી બેસ્ટ ઓફ લક છે. ઓકે, ચલો હવે આગળ વધવું છે. હવે અહીંયા હું તમને થોડું સમજાવવાની છું, થોડું મારી વાતનો વિશ્વાસ કરીને આટલું થોડું તમે ધ્યાનમાં રાખજો. તત્વજ્ઞાનના પેપરમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું, તમે કોઈ પણ સબ્જેક્ટનું તમારું પેપર હોય પણ તમારે કઈ બાબતનું ધ્યાન રાખવું એનું તમે અહીંયા થોડું ધ્યાન આપશો તો તમને કોઈ તમારાથી ભૂલ થતી હશે તો એ અટકી જશે. ઓકે, ચલો, તમે અહીંયા જોઈ શકો છો કે પેપર કઈ રીતે લખવાનું છે અને બોર્ડ પરીક્ષાનું પેપર આવી રીતે તમે આપજો. કેવી રીતે આપવાનું છે, ચલો સૌથી પહેલાં પેપર આપણી હાથમાં આવી ગયું છે. ઓકે, તો હવે આ પેપર તમે લખો છો તો પેપર લખવા માટે શરૂઆત કેવી રીતે કરવાની છે, તો શરૂઆતમાં હું તમને કહી દઉં કે તમારે પેપરની અંદર ચેકચાક વધારે ન થાય એટલા માટે તમારે શાંતિ શાંતિ પેપરને લખવાનું છે. જ્યારે પેપર હાથમાં આવે એટલે પ્રશ્નો, બધા પ્રશ્નો નથી વાંચવાના. અમુક શું કરે, પેપર જ્યારે હાથમાં આવે એટલે આખું પેપર વાંચી લઉં, કેવું છે, સહેલું છે કે અઘરું છે, એવી ભૂલ નહીં કરવાની. પહેલાં વિભાગ એ લખવાનો છે તો વિભાગ એ ઉપર ધ્યાન આપો, પછી ધીરે ધીરે તમે પાછળ જાઓ એમ તમારે જોવાનું જ છે ને, એટલે પહેલાં વિભાગ એની શરૂઆત કરશો તમે લખવા માટે. એટલે પેપરમાં ચેકચાક વધારે ના કરવું, જે પ્રશ્ન કમ્પ્લીટ આવડે એ જ લખવું. ચલો હવે પેપર આપણી જોડે આવી ગયું છે, વિભાગ એ આપણી જોડે આવી ગયો છે, તો વિભાગ એને તમે વ્યવસ્થિત લખો. કેવી રીતે લખવું એ બધું પાછળ સમજાવું છું. બીજું ખાસ, પેપર તમારી જોડે આવી ગયું છે, તમે લખવાની શરૂઆત કરી છે, તો તમે જેટલા પ્રશ્નો સૂચનામાં આપેલા હોય તમને સૂચના મારેલી હોય કે આ વિભાગની અંદર આટલા પ્રશ્નો તમારે લખવાના છે, સી વિભાગમાં તમારે 10 લખવાના છે, ડી વિભાગમાં 10 અને ઈ વિભાગમાં તમારે 4 પ્રશ્નો લખવાના છે, તો 4 જ પ્રશ્નો લખવાના. 4થી વધારે પાંચમો પ્રશ્ન તમારો નહીં લખવાનો. કેમ કે જો તમે જેટલા પ્રશ્નો તમને સૂચનામાં આપેલા હોય એટલા જ પ્રશ્નો તમારે લખવાના. વધારે પ્રશ્નો લખશો તો એ ધ્યાનમાં નહીં લેવાય અને એટલે તમારો ખોટો ટાઈમ ના બગડે એનું ખાસ ધ્યાન રાખશો. એક આ પોઈન્ટને તમે ખાસ ધ્યાનમાં રાખશો. જેટલા પ્રશ્નો સૂચનામાં આપેલા છે, તમને એમ કીધું કે 10 પ્રશ્નો લખો તો 10 જ લખવાના. તમને એવું કીધું છે 4 પ્રશ્નો લખો તો તમારે 4 જ લખવાના. પછી 4ની જગ્યાએ 5 લખીને નહીં આવવાનું, ખોટો ટાઈમ નહીં બગાડવાનો. આ પહેલો મુદ્દો તમે ધ્યાનમાં લેશો, રાઈટ? બીજો મુદ્દો કે ચેક ચાક ના કરવું, આ બીજું વસ્તુ ધ્યાનમાં લેશો. પછી ખાસ સૂચના અને કયો પ્રશ્ન પૂછ્યો છે એ જોઈને જ લખવું. પહેલાં સૂચના જુઓ અને પ્રશ્ન શું પૂછ્યો છે એ જુઓ. અમુક તો શું કરે, પ્રશ્ન જોવે, મોટું મોટું વાંચીને ફટાફટ જવાબ લખી દે અને પછી ઘરે આવે ને એટલે ચેક કરે, અરે આમાં તો સૂચના આવી હતી, મેં તો જવાબ આવો લખ્યો છે, તો એમાં તમારા માર્ક્સ કટ થઈ જાય. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખશો. આ ત્રીજો મુદ્દો છે, વધારે ચેક ચાક નહીં કરવું. જે પ્રશ્ન આવડતો હોય કમ્પ્લીટ એ જ લખવાનો, ના આવડતો હોય તો એને સાઈડ આઉટ કરવાનો. બીજું, જેટલા પ્રશ્નો માંગ્યા છે એટલા જ લખવાના, એનાથી વધારે લખીને તમારો ટાઈમ ખોટો વેસ્ટ કરવાનો નહીં. બીજું, સૂચનામાં જે પ્રશ્ન પૂછ્યો છે એ જ પ્રશ્નનો જવાબ લખો, આડાઅવળું ના થઈ જાય એનું ધ્યાન રાખશો. એટલે પ્રશ્ન પહેલાં જુઓ ને પછી જ લખવું. ઓકે, ચલો હવે અહીંયા તમને થોડું સમજાવી દઉં છું કે પેપર કઈ રીતે લખવું અને એબીસીડીના ક્રમ કેવી રીતે લખવા. જુઓ, તમે તમારી જોડે પેપર આવી ગયું છે, રાઈટ? તો હવે તમે એ, બી, સી, ડી અને ઈ વિભાગ છે આપણા. તો તમે પહેલાં એ વિભાગની શરૂઆત, પહેલાં બધા લોકો એ વિભાગની શરૂઆત કરે છે અને બને ત્યાં સુધી હું તો એમ કહું છું કે ABCD તમારે ક્રમમાં જ લખવા, એ વિભાગ બી વિભાગ એમ ક્રમમાં લખવા. પણ કોઈ વિદ્યાર્થી એવો છે જેને બીજો કોઈ વિભાગ પહેલાં આવડે છે ને એ લખવો છે તો લખી શકે છે, પણ પેપર જોનારને સરળતા ખાતર તમે ABCD અને ઈ વિભાગને ક્રમમાં લખી શકો છો, રાઈટ? હવે ચલો, તમે વિભાગ એ લખ્યો, વિભાગ એની અંદર જવાબ 1, જવાબ 2 એવી રીતે તમે લખશો જ, એ તો મેં આગળ સમજાવી દીધું છે. પણ પ્રશ્નોને જવાબનો ક્રમ આગા પાછો ના થઈ જાય, ABCD આગા પાછું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખશો અને વ્યવસ્થિત સુવ્યવસ્થિત શિક્ષકને ઉકેલાય એવી રીતે જવાબ લખજો અને પ્રશ્નોના ક્રમ સાચા લખજો, રાઈટ? બીજું, હવે બ્લેક અને બ્લુ પેન, આ બે પેનનો તમારે ઉપયોગ કરવાનો છે. એમાં મુદ્દા હાઇલાઇટ કરવા માટે ઓનલી ફોર, સાંભળજો, મુદ્દા હાઇલાઇટ કરવા માટે તમે બ્લેક પેનનો ઉપયોગ કરી શકો છો. બ્લેક પેન એટલા માટે જ વાપરવાની કે એના માટે તમે ખાલી શું કરી શકો, મુદ્દા હાઇલાઇટ કરી શકો અને જવાબ 1, જવાબ 2 એવી રીતે તમે જવાબ 1, જવાબ 2 લખવા માટે તમે આ પેનનો ઉપયોગ 100% કરી શકો છો. બાકી જવાબનું લખાણ લખવા માટે તો તમારે બ્લુ પેનનો ઉપયોગ જ કરવાનો છે. કઈ પેન? બ્લુ પેનનો જ ઉપયોગ કરવાનો છે. તો આ પણ ખાસ ધ્યાનમાં રાખજો, રાઈટ? ચલો હવે સાંભળી લેજો.
વિભાગ એ બી, વિભાગ એ અને બી આ સેક્શનના પ્રશ્નો તમે જો લખો છો તો એના પ્રશ્નોનો જવાબ તમારે ક્રમમાં જ લખો. પહેલાં એ 1, 2, 3, 4 એવી રીતે ક્રમમાં જ તમારે વિભાગ એ લખવાનો છે, ક્રમમાં વિભાગ બી લખવાનો છે. પણ હવે શું કરવાનું છે ધ્યાન આપો. સી, ડી અને ઈ સેક્શનના પ્રશ્નો જે આવડે તે પહેલાં લખી દેવાના. હવે સી વિભાગમાં કેવું હોય તમને વધારે, જો એ અને બીમાં આપણને કોઈ વધારાના પ્રશ્નો મળતા નથી, એમાં તો ફિક્સ જેટલા આપ્યા છે એટલા આપણે લખવાના છે. પણ વિભાગ સી, ડી અને ઈના પ્રશ્નો જે આવડે એ જ પહેલાં લખવાના. સાંભળજો, ચલો સી વિભાગ છે, સીમાં તમને 10 પ્રશ્નો પૂછ્યા, બરોબર? હવે 10માંથી તમને 6 આવડે છે તો 6 પ્રશ્નો જે આવડે છે એને પહેલાં લખી દો. તમને જેટલા આપેલા, હું માની લો તમને 13 પ્રશ્નો આપે, 12 પ્રશ્નો આપે, તો 12માંથી તમને જેટલા પહેલાં આવડે છે, 10 પૂછ્યા છે એમાંથી આ 12માંથી તમને 6 આવડે છે તો 6 પહેલાં લખી દો. ક્રમમાં આવતા હોય તો ક્રમમાં લખો, આડા આવડું હોય તો વાંધો નહીં, પણ વ્યવસ્થિત ક્રમ આપજો. 6 પ્રશ્ન લખી દો. ગપ્પુ મારવાની પહેલાં કોશિશ કરવાની નહીં. 6 પ્રશ્નો કમ્પ્લીટ આવડે છે તો એને પૂરા કરો. પછી પાછળના પ્રશ્નો એવું લાગે છે કે મારે 10 પૂરા કરવાના છે, હવે 4 આવડતા નથી ને 4માં થોડું આઘા પાછું ગપ્પુ મારવાનું એવું થાય, જો કે ના જ થાય તત્વજ્ઞાનમાં તો, પણ વાત કરું છું કે કદાચ એવું લાગે તો આ 4 પ્રશ્નોને છેલ્લે લખવાના. ઓકે, આટલું કામ કરશો એટલે તમારું અહીંયા પેપર સારું વ્યવસ્થિત લખાણ તમારું દેખાય અને વિભાગની શરૂઆતમાં જ ગપ્પા નહીં મારવાના, આનું થોડું ધ્યાન રાખશો. એટલે વિભાગ સી, ડી, ઈ ત્રણે ત્રણ વિભાગમાં તમે આવી રીતે કરી શકો છો. ઓકે, બીજું વિભાગ એની અંદર ખાસ તમને જે પ્રશ્નનો જવાબ કદાચ ના આવડતો હોય તો શું કરશો, એને ખાલી રાખી અને ફટાફટ આગળ જતા રહેશો, નહીં તો તમારો સમય બગડશે. ચલો, આ સરસ મજાની મેં તમને સૂચના આપી દીધી. હવે તમને અમુક વિદ્યાર્થીને એવું થાય કે બેન કયા વિભાગને અમારે કેટલો ટાઈમ આપવો, તો વાંધો નહીં, ચલો કયા વિભાગને કેટલો ટાઈમ આપવો એના માટે તમને થોડું સમજાવી દઉં. કયા વિભાગને કેટલો ટાઈમ આપવો. આપણી જોડે 3 કલાકનું પેપર હોય છે. હવે સાચું કહું ને તો 3 કલાકનું જે પેપર હોય છે એમાં તમને વિભાગ એ, બી, સી અને સોરી અહીંયા ડી અને ઈ લખવાનું રહી ગયું છે. તો વિભાગ એ, બી, સી, ડીને કેટલો ટાઈમ આપવો સમજાવી દઉં. વિભાગ એ માટે તમને 20 એમસીક્યુ હોય છે તો 20 એમસીક્યુને તમને વાંચવા માટે માની લો ને અડધી મિનિટ જેટલો ટાઈમ લાગે કદાચ પ્રશ્નો વાંચવામાં, તો 10 મિનિટ તમારી વાંચવામાં જાય અને 10 મિનિટ તમારી લખવામાં જાય, 10થી 15 મિનિટ લખવામાં જાય. એમાં જે હોશિયાર વિદ્યાર્થી હોય ને, જે ટોપર કક્ષાનો વિદ્યાર્થી હોય, એને તો 10 મિનિટમાં 15 મિનિટમાં ઇવન વિભાગ એ પતી જ જાય. પતી જાય એટલે 1000% પતી જાય. કેમ પતી જાય ખબર છે? મારી જોડે ભણેલ દરેક વિદ્યાર્થીની વાત કરું છું, ઓનલાઈન હોય કે પછી ઓફલાઈન હોય, જો એને વ્યવસ્થિત મહેનત કરી હોય ને તો એનું 1.5 કલાકમાં પેપર પતી જાય. કેટલા? 1.5 કલાકમાં. હાય હાય બેન તમે શું બોલો છો? હા, 1.5 કલાકમાં પેપર પતી જાય ને 1.5 કલાકમાં લખેલા પેપરમાં એને 100માંથી 99 માર્ક્સ આવે આવે ને આવે. વિશ્વાસ ના થતો હોય તો આપણી ચેનલની અંદર શોર્ટ વિડીયો પડે છે અને શોર્ટ વિડીયોની અંદર કુંજલ પટની કરીને એક છોકરી છે ને એને 100માંથી 99 માર્ક્સ આવ્યા છે અને આ 99 માર્ક્સ લાવવા માટે એને ઓનલી ફોર 1.5 કલાકનો સમય લાગ્યો હતો. પણ એની મહેનત આખા વર્ષની એટલી હતી ને કે મહેનત એટલી કે ખાલી એને પેપર હાથમાં આવવું જોઈએ બસ. અને કોઈ બી પ્રશ્ન હોય એની સ્ટ્રેટજી એવી હતી, એની તૈયારી એવી હતી, એટલા માટે 1.5 કલાકમાં પેપર પતી ગયું તો એને 99 માર્ક્સ આવ્યા હતા. પણ તમે એવી મહેનત ના કરી હોય એટલે તમને લખવામાં ટાઈમ જાય, તમને ના આવડતું હોય એટલે ટાઈમ જાય. બાકી આવડતું હોય તો એના માટે કોઈ તકલીફ જ નથી, ટાઈમ મેનેજમેન્ટ કરવાની કોઈ જરૂર જ ના પડે. પણ જેને તકલીફ છે, જેને થોડું આવડે છે, નથી આવડતું, એના માટે વાત કરું છું કે તમે તમારું સ્ટ્રેટજી કેવી છે એ પ્રમાણે થોડી તૈયારી રાખજો. વિભાગ એની અંદર કોઈ પ્રશ્ન નથી આવડતો, હું એવું કહેવા માંગુ છું, ચલો કોઈ પ્રશ્ન તમને વિભાગ એમાં નથી આવડતો તો એ પ્રશ્ન જવાબ 10 કરી અને એની જગ્યા છોડીને આગળ જતું રહેવું, નહીં તો આમાં નહીં પડ્યું રહેવાનું, નહીં તો એક પ્રશ્ન પાછળ તમને પાછળના જે વિભાગ છે એ રહી જશે અને એમાં પ્રશ્નો તમારા રહી જશે. ઓકે, એટલે આ વસ્તુનું ધ્યાન રાખજો. ચલો પછી વિભાગ બી છે. વિભાગ બીની અંદર 10 પ્રશ્નો હોય છે. 10 પ્રશ્નો વાંચવામાં તમને ચલો 5 મિનિટ જાય કે 10 મિનિટ, તો લખવામાં 10 મિનિટમાં પતી જાય, એટલે વિભાગ બી તમે 20 મિનિટમાં પતાવી દેશો. ચલો વિભાગ સી છે એ તમને 45 મિનિટ આપી છે, પણ હું એવું માનું છું ને કે જો કોઈ વિદ્યાર્થી ટોપર કક્ષાનો છે તો એને વિભાગ સી લખવામાં લગભગ 20 મિનિટ જાય કાં તો અડધો કલાક થાય, એનાથી વધારે ટાઈમ ના જાય. પણ આ ફાફા મારવાની તકલીફ પડે ને એને 45 મિનિટ જોઈએ. આ હું શોર્ટ એન્ડ સ્વીટમાં સમજાવું છું. પછી અહીંયા વિભાગ ડી છે. વિભાગ ડીની અંદર તો કમ્પલસરી 45 મિનિટ જોઈએ એટલે જોઈએ જ, કારણ કે વિભાગ ડી એ લોંગ હોય છે અને પ્રશ્નો થોડા મોટા હોય છે, 3 માર્ક્સમાં હોય છે, એટલે આપણને એમાં થોડી તકલીફ પડે. ચલો પછી વિભાગ ઈની વાત કરું તો ઈની અંદર 45 મિનિટ જોઈએ, 4 પ્રશ્નો લખવાના હોય છે, એટલે આટલો ટાઈમ તો તમને લાગી જાય. તો આ બધાનું ટોટલ મારો તો 3 કલાક થઈ જાય. પણ ટોપર કક્ષાના વિદ્યાર્થી હોય ચિંતા કરવાની જરૂર નથી, 2 કલાકમાં, ઇવન વધારે ને વધારે 2 કલાકમાં તમારું પેપર પતી જશે. મારી ઉપર મારી વાતનો વિશ્વાસ રાખી અને એક આત્મવિશ્વાસ સાથે પેપર આપજો, ચિંતા નહીં કરતા, ભગવાન ઉપર જોઈ રહ્યો છે, તમે જેટલી મહેનત કરી છે એ મહેનતનું ફળ તમને અવશ્ય આપી દેશે. એટલે વધારે ડિપ્રેશનમાં જવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી. ચિંતા કોણ કરે? જેને તૈયારી કરી હોય એને ચિંતા થાય, બાકી જેને તૈયારી ના કરી હોય એને પૂછી લેજો, એ તો મજા કરતું હશે, આપણે તો શું વાંધો હોય, આવે તોય ખરું, ના આવે તોય ખરું, એને એવું જ હોય. ચલો હવે આ બધું સમજાવી દીધું, હવે પેપર લખી દીધું. હવે પેપર લખ્યા પછી શું ધ્યાનમાં રાખવું ખાસ હો, આ પોઈન્ટ એકદમ મસ્ત પોઈન્ટ છે અને આને ખાસ ધ્યાનમાં રાખવા જેવો પોઈન્ટ છે. તમને એવું લાગ્યું હાય રે ચાલ તો મારું તો પેપર પતી ગયું છે હવે આપી દઉં, એવું નહીં. પેપર લખ્યા પછી ફરીવાર વિભાગ એથી લઈને ઈ સુધીના 1થી લઈ અને છેલ્લે લાસ્ટમાં જેટલે આપણે 64 કે 65 જેટલે પ્રશ્ન પૂરો થતો હોય એ ક્રમ વાઇઝ જોઈ લે અને 1 2 3 4 5 6 બધા પ્રશ્નો લખ્યા છે, કોઈ પ્રશ્ન રહી તો નથી ગયો. આગળ આપણે શું કરીએ કે ચાલ હાલ જગ્યા છોડી દે ને પછી લખું છું, પછી જગ્યા છોડી હોય એટલે પછી આપણે ભૂલી જઈએ અને આપણે ચેકે ના કરીએ પેપરને, પછી એવું લાગે હે એક પ્રશ્ન તો યાર રહી ગયો, ઓ શીટ યાર, એક પ્રશ્ન રહી ગયો, એટલે તમને અફસોસ થઈ જાય. એટલે શું કરશો? પેપર લખ્યા પછી જ્યારે પેપર શિક્ષકને આપો એના પહેલાં દરેક વિભાગનો એક એક પ્રશ્ન ફરી ચેક કરી લેવો કે કોઈ પ્રશ્ન બાકી તો નથી રહી ગયો ને. આટલું ખાલી તમારે ચેક કરી લેવાનું. બસ આટલી બાબતો ધ્યાનમાં રાખશો તો ઘણું ખરું તમારું પેપર સારું જશે, કોઈ માનસિક ટેન્શન નહીં રહે અને શાંતિ શાંતિ તમારું પેપર પતી જશે. અને પેપર લખીને આવો એના પછી ફટાફટ મને મેસેજ કરજો કે તમારું પેપર કેવું ગયું છે. હું તમારા બધાની રાહ જોઈશ અને આપણે સાંજે સરસ મજાનું પેપર સોલ્યુશન કરવાના છીએ. ઓકે my dear student, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.